જયસુખભાઈ કેમ ના આજે કોંગ્રેસ દ્વારા આજે યાત્રાનો પ્રારંભ થયેલો છે અમને આમંત્રણ મળેલું છે પણ અમે કોઈ પણ રાજકીય મુદ્દો બનવા માંગતા નથી અમારી માંગણી ફક્ત ખાસ કોર્ટમાં કેસ ચાલે અને ઝડપી ન્યાય મળે અમારો કેસ જ્યારથી કોર્ટમાં ચાલુ થયો છે ત્યારથી જે પણ કોઈ આવા સંવેદનશીલ કેસમાં બહારથી મદદ કરવા માગતા હોય એને અમે તમામને આવકારીએ છીએ પણ એક રાજકીય મુદ્દો બનાવીને કદાચ કોઈ રાજકીય લાભ ખાટવા ઈચ્છતો હોય અને અમારો લડતને ડાયવર્ટ કરવા માગતું હોય તો અમે એ એવા લોકોને બિલકુલ અમારી લડતમાં અમે એન્ટ્રી થવા દીધી નથી અને ગૃહમંત્રી હર્ષ સાહેબને અમે એક જ હજી વિનંતી કરીએ છીએ કે ભલે હાઈકોર્ટે ખાસ કોર્ટની માંગણી ગ્રાહ્ય ના રાખી હોય તેમ છતાં ફરીથી માંગણી કરે અને આવા સંવેદનશીલ કેસ હાઈકોર્ટમાં કે સુપ્રીમ કોર્ટમાં ડે ટુ ડે ખાસ કોર્ટમાં ચાલે તો જ જલ્દી ન્યાય મળી શકે અને જેનાથી આના જે કોઈ અપરાધીઓ છે તેને સજા મળે તો જ આ બધી ભ્રષ્ટાચાર આપણે અટકાવી શકીશું જેના માટે હાઈકોર્ટ કે સુપ્રીમ કોર્ટ તમામ નામદાર કોર્ટને હું એક જ અપીલ કરું છું કે આવા સંવેદનશીલ કેસ જેટલા પણ હજી બાકી છે એ ખાસ કોર્ટમાં ડે ટુ ડે ચલાવવામાં આવે અને સરકારશ્રી પર જે હજી કાદો ઉછળવાનો પ્રયાસ થઈ રહ્યો છે તે પણ ના થાય તો એ રીતે સરકારશ્રી દ્વારા જે અરજી કોર્ટમાં કરવામાં આવી છે તે પણ હાઈકોર્ટ મંજૂર કરે અને ફાસ્ટ કોર્ટની પ્રક્રિયા ઝડપી બનાવે એવી અમારી નમ્ર માંગણી છે ભાઈ આજે અમે પાંચ પાંચ વર્ષ યાટો માં ધક્કા ખાઈ થાય અને થાક્યા છે કોઈ પણ હિસાબે અમને ફાસ્ટેગ આપી અને જલ્દી બને એટલો ન્યાય અને બીજો મુદ્દો કે ભાઈ અમારા નામે કોઈ પણ એ લોકો ફોન કરે છે તક્ષશિલાના વાલીઓ તમે યાત્રામાં જોડાવ આમ કરો અમે તમને આમ કરી દઈશું પણ એ અમને કોઈ પગલું નથી અમારે આની અંદર રાજકારણ એન્ટર કર્યું નથી અને કરવા દેવા માંગતા નથી અમારા બાળકો હોય કે બીજા કોઈ પણ પીડિત પરિવારના સ્વજનો હોય એની લાશો ઉપર જે કોઈને રાજકારણ કરવું હોય તો એના મુબારક છે ચાહે જિગ્નેશ મેવાણીના બી ફોન આવ્યો હોય ચાહે રાહુલ ગાંધી પાંચ પાંચ વખત સાહેબ અહીંયા રાહુલ ગાંધી આવી ગયેલા છે આ પાંચ વર્ષમાં તક્ષશિલાઓ ભાઈના બનાવ બના પછી સુરત કોર્ટમાં હાજરી આપવા જો એને એટલી જ લાગણી અમારા પ્રત્યે હતી તો એમને ત્યારે મળી શકતા હતા તો હવે આજે પાંચ વર્ષે એમને યાદ કરે તો એનો કોઈ મતલબ જ નથી સાહેબ તો એના માટેનો અમારા મગજમાં એક જ વસ્તુ છે તો એને રાજકારણ જ કરવું અમારે કોઈ વિરોધ નથી કોઈ પણ પક્ષ સાહેબ અને કોઈને એન્ટર નથી થવા દીધા આજકી સુધી અમારી સરકાર અમે ભ્રષ્ટાચાર સામે લડત હતી છે હજી અમે એને મૂકી જ નથી યાત્રામાં જોડાવાના છે યાત્રામાં અમે કોઈ જોડાવાના નથી આ ચોખ્ખો મેસેજ છે અને અમે એને કહેવા પણ માંગીએ છીએ કે આ ધતિ બંધ કરી અને લોકોને સપોર્ટ ઓરિજિનલ કરો ન્યાય અપાવવા માટે કે તમારે મતની ખેતી કરવી હોય તો બીજાની લાશો ઉપરથી બંધ કરો

ન્યાયિક પ્રક્રિયા હંમેશા કોર્ટ થ્રુ થતી હોય છે પાંચ વર્ષનો અમારો અનુભવ છે તો અમને મદદ જ ખરેખર જ કરવી હોય તો અમને કોર્ટ થ્રુ જે ન્યાય પ્રક્રિયા ચાલુ છે એમાં મદદ કરો ફાસ્ટેગ ચલાવવા માટેની પોતાની તમારી અલગથી પીઆઈલું કરો હાઈકોર્ટને વિનંતી કરો છતાં હાઈકોર્ટનો મને તો સુપ્રીમ મોટી તમારી તાકાત છે તમે જઈ શકો છો અમારી તાકાત નથી અમે અમે સેશન કોર્ટ સુધી જઈ શક્યા ત્યાં અમારી અરજી ખારીજ થઈ ગઈ છે સરકારશ્રીએ હાઈકોર્ટમાં અરજી કરી હતી પણ સરકારશ્રીની અરજી ખારીજ થઈ ગઈ છતાંય સરકારશ્રી એક સરકાર છે એક પાવર છે એના અક્ષે એ બીજી વાર અરજી કરે અમે એની હારે રહીશું આ અમારો એક કેસ નહીં તમામ કેસની વાત છે બધા પીડિત પરિવાર નું દુઃખ અમને ખબર છે કે કેવી હાલતમાં અમે જીવી રહ્યા છે અમે આમાંથી જલ્દીથી છુટકારો આપો ન્યાય અપાવો તો આવા આગળ કેસો જે દોષિતો છે એને સજા કરાવો આવા આગળ કેસો બનતા અટકશે સરકાર પાસે મોકો છે